મહારાજ કે અમારી પ્રકૃતિ એવી નહીં, અમારી પ્રકૃતિ તો અતિશય દયાળુ છે. અને મહારાજે કીધું કે ભગવાન રામચંદ્રજી અને અર્જુન એની પ્રકૃતિ પણ બહુ દયાળુ હતી. પણ ભગવાન રામચંદ્રજીની પ્રકૃતિ એવી કે દયાળુ તો હતા, શરણાગત વત્સલ હતા, તો પણ જો કોઈક વાંકમાં આવ્યો હોય તો સહન ન કરે. સીતાજી અતિ વાલા હતા, તો પણ લોકાપવાદ આવ્યો તો ત્યાગ કરી દીધો, સીતાજીનો ત્યાગ કરી દીધો. મહારાજ કે અમારે, મહારાજની પ્રકૃતિ એમાં એટલો ડિફરન્સ પડે. મહારાજ કે અમારી પ્રકૃતિ એવી નહીં. મુક્તાનંદ સ્વામી કે રામાનંદ રામાનંદ સ્વામીની પ્રકૃતિ એવી હતી, વાંકમાં આવ્યો હોય તો થોડોક સીધો કરે. એટલે મહારાજ કે અમારી પ્રકૃતિ એવી નહીં, અમારી પ્રકૃતિ તો ભગવાન ભગવાનના ભક્ત ઉપર ક્યારેય પણ ક્રોધ થતો જ નથી. વાંકમાં આવ્યો હોય તોય, વાંકમાં જો આવ્યો હોય તો પણ એની ઉપર ક્રોધ ન થાય, એવી અમારી પ્રકૃતિ છે. મહારાજે આ vachanamurt છે એ જીવન દોરીનું કીધું છે. જીવન દોરીનું એટલે જીવન દોરીનું એટલે એ મળે તો જીવે ને ન મળે તો ન જીવે. જેમ પ્રાણવાયુ છે એ આપણી જીવન દોરી કહેવાય. ગ્રહસ્થને પૈસો છે એ જીવન દોરી થાય, કારણ કે પૈસો ન હોય તો ગ્રહસ્થાશ્રમ હાલે નહીં કોઈ વાતે, એટલે એ જીવન દોરી કહેવાય. એ હોય તો બધી ખુશી, આ બધા માહોલ ખુશીનો રહે, ન હોય તો કરમાઈ જાય બધા. અને એમાંય પ્રાણવાયુ જો ન મળે તો તો થોડીક વાતમાં જ બધું ઓલું થઈ જાય. તો મહારાજે આમાં પ્રાણવાયુ જેવું કીધું એમ. આમાં જીવન દોરી શું કીધી પ્રફુલભાઈ? મહારાજે આમાં શું કીધું? તમને શું સમજાણું એમ? કાંઈ સમજાણું નહીં તો મોક્ષમાં ધ્યાન વયું ગયું છે. રોહિતભાઈ તમે શું કહો છો? તમને શું સમજાણું? જીવન દોરી શું મહારાજે શું આમાં કીધી? આખું vachanamurt તો બધા તમે એકદમ બધાએ ગાઢ એકાગ્ર થઈને સાંભળતા હતા એટલે વાંધો નતો કઈ.
ભગવાનના ભક્તની સેવા કરવી અને એને રાજી કરવા એ જ મહારાજે કીધું જીવન દોરી રૂપ છે.
રાજી મહારાજને કરવાની, સેવા આની કરવાની એમ.
ભગવાન એ જીવન દોરી. પણ એનો અર્થ એવો છો કે આપણા હૃદયમાં એવું ફીટ બેઠું છે કે નહીં આપણા જીવમાં. મહારાજે તો કીધું જીવન દોરી, અને એ તો મહારાજે પોતાની વાત કરી છે. જીવન દોરી હાથમાં આવવી એનો અર્થ હું, આવો કોન્સેપ્ટ હાથમાં આવવો. આપણા હૃદયમાં આવો કોન્સેપ્ટ હાથમાં આવી જાય તો આપણને જીવન દોરી હાથમાં આવે. આપણે વાંચી જઈએ તો આપણને જીવન દોરી મળી ગઈ એવું ન થાય, કે એને સમજાવીને વાત કરી દઈએ તો જીવન દોરી આપણા હાથમાં આવે એવી નહીં. આપણા કલ્યાણને માટે અત્યારના જમાનામાં કોન્સેપ્ટ કે ને કોન્સેપ્ટ કોન્સેપ્ટ બહુ સારો છે. તો આ કોન્સેપ્ટ છે ને મહારાજનો કોન્સેપ્ટ, એ જ એને પોતાના હૃદયમાં હાથમાં આવી ગયો હોય તો એને જીવન દોરી હાથમાં આવી, અને ત્યાં સુધી એને જીવન દોરી હાથમાં ન આવી કહેવાય. મહારાજે જેમ કીધું કે અમે તો કોના ભગત છીએ? ભગવાનના ભગતના ભગત છીએ. આપણે કોના ભગત છીએ? આપણે તો ભગવાનના ભગત છીએ. ભગવાનના ભગતના ભગત નથી આપણે. હે, એટલે આપણો મોટો એ ગુણ કે આપણે ભગવાનના ભગત છીએ. મોટાના ભગત આપણે છીએ. ભગવાન છે એ તો નાનાના ભગત છે, અને આપણે મોટાના ભગત છીએ. મોટાના ભગત મોટા હોય અને નાનાના ભગત નાના હોય. એટલે મહારાજનો કોન્સેપ્ટમાં ને આપણા કોન્સેપ્ટમાં થોડોક એટલો ડિફરન્સ રહે છે. મહારાજનો કોન્સેપ્ટ એવો છે કે અમે ભગવાનના ભગત ભગતના ભગત છીએ અને ભગવાનના ભગતની ભક્તિ કરીએ છીએ, અને આપણે ભગવાનના ભગત છીએ અને ભગવાનની ભક્તિ કરીએ છીએ. એ ખોટી તો નથી કાંઈ, આપણે સાચી જ છે એમ. પણ જીવન દોરી હાથમાં ન આવી કહેવાય આપણને. આપણને જીવન દોરી જે મહારાજે કીધી એ હાથમાં ન આવી કહેવાય. એટલે મહારાજે તો એવું કીધું પાછું કે ભગવાનના ભગતની સેવા હોય અને ભગવાનનો રાજીપો હોય. ભગવાનના ભગતની સેવા કરે એટલે ભગવાનનો રાજીપો થાય જ. ભગવાનને ભગવાન ભગવાનના ભગતની સેવા કરે એટલે ભગવાનનો રાજીપો થાય. એટલે ભગવાનના ભગતની સેવા હોય તો અમને ભગવાનથી લાખ વર્ષ સુધી છેટે રહી અને લાખ ગાવ છેટે રહી તોય પણ મનમાં શોક નથી થતો, અને ભગવાનની પડખામાં જ બેઠા હોય. પણ જો ભગવાનના ભગત ગમતા ન હોય તો મહારાજ કે એ બહુ સારું નહીં.
આ મહિમા સ્વામી તમે કીધું એ કઈ રીતે સમજવો? આ ભગવાનના ભક્તનો જે સેવકના પણ સેવક થવું, એટલે વચનામૃતમાં આવે છે કે એનો મહિમા સમજે તો થાય, પણ સ્વામી મહિમા ટાઈમે જ નથી સમજાતો. પછી બીજું સ્વામી, આજે ગૃહસ્થ, હા, અમારે કઈ રીતે સેવા કરવી જોઈએ?
મહિમા સમજવો એવું નથી કીધું આમાં. મહિમા તો તમે ક્યાંક બીજાનો સમજતા હો અને ભગવાનના ભગત છે એ ભગવાનનો સમજતા હોય, કોઈ વળી ભગવાનના ભગતનો સમજતા હોય. મહારાજ જીવન દોરી મહિમાને નથી કીધી, જીવન દોરી આ કોન્સેપ્ટને કીધી છે.
એટલે સ્વામી અમારે ગૃહસ્થ તરીકે કઈ રીતે સેવા કરવી? સેવા કરવાની ઈચ્છા છે અમને, તો કઈ રીતે કરવી જોઈએ?
મહારાજે તો એવું કીધું, જ્યાં આપણું અંગ હોય ફીટ બેહતું હોય ને જ્યાં ચાન્સ હોય ત્યાં સેવા કરી દેવાની, ફીટ બેસી જવાનું. તમને કોઈ દિવસ એવો મનમાં થાય છે પૈસો કેમ કમાવો, એવું ન થાય. એ તમે ગોતતા જ હો કે અહીંથી મળી જાય, અહીંથી મળી જાય, અહીંથી મળી જાય, એટલે ગોતતા હોય. જેને ભૂખ લાગે એ રોટલો ગોતતા હોય. જેને ખરેખર ખરેખરની કડકડતી ભૂખ લાગી હોય એને એ પ્રશ્ન જ નથી કે અમારે ક્યાં કરવું એ, અમારે શું ખાવું એ પ્રશ્ન જ નથી. શું ખાવું એ પ્રશ્ન કોને હોય? ગળા સુધી ધરાઈ ગયો એને, ગળા સુધી ધરાઈ ગયો હોય એને પ્રશ્ન હોય કે આમાં શું ખાવું, આ બધું નીરસ નીરસ લાગે છે, અને કોઈ ભાવે નહીં એવી વસ્તુ બધી બનાવી છે. પણ જો બે દીની ભૂખ હોય અને ઉપવાસ હોય તો શું ખાવું એ પ્રશ્ન ન રહે, ક્યાં મળે છે એ પ્રશ્ન રહે. એમ ક્યાં મળે છે, હાથમાં આવ્યું એટલે પૂરું થઈ ગયું. એટલે એની બરાબર સેવાની મહારાજે કે છે એવી ભૂખ લાગી નથી, એટલે આ પ્રશ્ન ઉઠે છે. સેવાની ભૂખ લાગી હોય તો એને શું ખાવું એ પ્રશ્ન ન રહે, એને શું ખાવું એવું પ્રશ્ન જ ન રહે, કે તરત જ એ જે મળે એ મળે, ઓરવા જ મળે, કારણ કે ભૂખ છે ને એ આપણને.
આપણે સંતોની છે એને ભગવાનની ભૂખ લાગે છે અને બધું ત્યાગ કરી કરીને અહીંયા આવી જાય છે, અને અમે હરિભક્તો બધું ત્યાગ કરીને ભગવાનના ભજનમાં લાગી જાય છે. ભૂખ એવી લાગે છે, પણ ભૂખ લાગી પાછા ધરાઈ જાય છે, પછી અહો વર્તે ખહો ખહો કેમ આવી જાય છે, પાછી ભૂખ કેમ મટી જાય?
મહારાજે એવું કીધું, કેટલાક તો ઘણા દિવસ સુધી સત્સંગ કરે છે તો પણ દેહ અને દેહના સંબંધીમાં જેવું હેત છે એવું નથી થતું. એનું કારણ શું કીધું મહારાજે? કે પોતાના સ્વભાવ ઉપર આવે ત્યારે ખહો ખહો થાય, કોકના સ્વભાવ ઉપર આવે ત્યારે ઓહો ઓહો થાય.
પોતાના સ્વભાવ ઉપર આવે જ્યારે એટલે વાંધો ત્યાં જ છે, બીજું ક્યાંય નથી વાંધો. જે તૃપ્તિ થઈ જાય છે ભગવાનના ભક્તિની, ભગવાનની ભક્તિની તો તૃપ્તિ થાવી જ ન જોઈએ. ભગવાનની ભક્તિની તૃપ્તિ થાય એ મોટું કલંક કીધું છે શાસ્ત્રમાં. કલંક કહેવાય ભગવાનના ભક્તને, એ કલંક છે કે મારે ઘણી થઈ ગઈ એવું જયારે એને ઓડકાર આવે કે મારે ભક્તિ ઘણી થઈ ગઈ અને મારે હેત ઘણું થઈ ગયું ભગવાનમાં, તો એ એનું ભક્તિનું કલંક કહેવાય. એવું થવું ન જોઈએ. એ કંઈક માલિપા વાંધો છે ને કંઈક દોષ છે, ખામી છે, એટલે એવું એમ થાય છે. નહીં તો ભક્તિની તૃપ્તિ હોય જ નહીં. ભગવાનની ભક્તિની તૃપ્તિ એ થાય જ નહીં. મહારાજે એવું જ કીધું ને, અમને તૃપ્તિ જ
ભૂખ જ લાગવી જોઈએ, ભૂખ જ લાગવી જોઈએ,
વધવી જ જોઈએ. પછી એક ધારી રે તોય નહીં, વધવી જોઈએ. આ ભગવાનની ભક્તિનો સ્વભાવ એવો છે કે જેમ જેમ કરે એમ ભૂખ વધે. જો સાચી હોય તો એને ભૂખ વધવી જોઈએ અને વધે તો જ બરાબર. નારદ ભક્તિ સૂત્રમાં ભગવાને નારદજીએ એવું કીધું, પ્રતિક્ષણમ વર્ધમાનમ સુસૂક્ષ્મમ અને પ્રતિક્ષણમ વર્ધમાનમ. આ અત્યારે આપણને જેવી ભૂખ છે ને એવી હાંજે જો એટલી ને એટલી હોય તો ક્યાંક વાંધો આવી ગયો, ક્યાંક હાંજે વધારે થવી જોઈએ અને કાલે એના કરતા વધારે થાય. પ્રતિક્ષણમ વર્ધમાનમ એવું કીધું એને. જો એટલી ને એટલી રહે તો એ ભક્તિમાં થોડોક ખામી ગણાય એમ. એટલે ભૂખ છે એને વધવી જોઈએ. મહારાજે આમાં એવું કીધું કે આ મહારાજના કોન્સેપ્ટ છે એ જીવન દોરી છે. મહારાજનો જે કોન્સેપ્ટ છે ને, મહારાજે આમાં વચનામૃતમાં કીધું, એમાં એક કોન્સેપ્ટ આવ્યો. કોન્સેપ્ટ એટલે શું કે પોતે પોતાના કેલ્ક્યુલેશનમાં કાંઈક ગોઠવી લીધું હોય, હું આમ કરું તો મને વધારે પૈસા મળે, એક જાતનો કોન્સેપ્ટ કહેવાય. બિલ ગેટે એવું વિચાર્યું કે આ ઓલું શું કે એને વિન્ડો વિન્ડો ડેવલપ કરું એટલે મારે પૈસાના ઢગલા, એ મારે પૈસાના ઢગલા બધાને કોમ્પ્યુટરને બધાને એ વાપરવું પડે, તો એ એનો કોન્સેપ્ટ કહેવાય, એ એનો કોન્સેપ્ટ કહેવાય. એટલે એને ઢગલા થઈ ગયા. એવી રીતે મહારાજે કલ્યાણના માર્ગનો કોન્સેપ્ટ ગોઠવો કે ભગવાનના ભગતની સેવા કરવી, એની એની તૃપ્તિ ન થાવી ગમે એમ કરીને. એ આપણને મહારાજે તો એવું કીધું પાંચ પાંચ ખાસડા મારે, પાંચ પાંચ ખાસડા મારે તોય પણ એ પાછો ન હટે. તો એ મહારાજનો કોન્સેપ્ટ છે અને એ જીવન દોરી છે. આપણે એવું કોન્સેપ્ટ આપણા હૃદયમાં હજી ફિટ નથી થયો. આપણને ભગવાનનો કોન્સેપ્ટ ફિટ થયો હોય કે ભગવાનની સેવા કરી, ભગવાન ઘણા પાકા ભગત હોય તો એને મનમાં એમ હોય કે ભગવાનની ભક્તિ અમે છોડીએ નહીં, ભગવાનની ભક્તિ અમને ગમે એટલી મુશ્કેલી પડે તો અમે છોડીએ નહીં, એ કોન્સેપ્ટ આપણો છે. પણ ભગવાનનો કોન્સેપ્ટ એના કરતા થોડોક આગળ છે, એક સ્ટેપ આગળ છે. ભગવાનના ભગત ભગવાનના ભગતમાં જે ભક્તોનો મહિમા સમજાવો એ ભગવાનના મહિમા સમજાણા સિવાય સમજાય નહીં બોલો. એટલે એ ઇનડાયરેક્ટલી તો ભગવાનનો જ મહિમા છે, પણ આપણે એ કોન્સેપ્ટને આપણો કરવો પડે અને આપણે એ ફીટ બેહારવો પડે, પોતાના હૃદયમાં ફીટ બેહારવો પડે. મહારાજે જ્યાં ક્યાંય બીજી ઉપદેશ કરતા જ્યાં જ્યાં પોતાની વાત કરી હોય વચનામૃતમાં, એ શાસ્ત્ર કરતા પણ વિલક્ષણ હોય. બીજા કરતા શાસ્ત્રમાં ક્યાંય હોય કે ન હોય એવું હોય ત્યારે મહારાજ પોતાની વાત કરે કે અમને આમ થાય છે. આમાં મહારાજે પોતાની વાત કરી છે, અમારી પ્રકૃતિ છે. પ્રકૃતિ બધા હંધાઈની એક એક પ્રકારની એક કોન્સેપ્ટ હોય. આપણે ઘણી વખત મહાભારતનું કહીએ છીએ ને કે ભાઈ મહાભારત વખતે મહારાજના ભક્તો, શ્રી કૃષ્ણ ભગવાનના ભક્તો ઘણા હતા. વિદુરજી ભગવાનના ભગત હતા, અક્રૂરજી ભગવાનના ભગત હતા, બલરામજી ભગવાનના ભગત હતા, બીજા બધા ઘણા ભગવાનના, અર્જુન હતા, યુધિષ્ઠિર હતા, એ બધા ઘણા ભગવાનના ભક્તો હતા. પણ બધાની પ્રકૃતિ અલગ અલગ હતી, બધાની પ્રકૃતિ અલગ અલગ. અહીંયા મહારાજે હોતે કીધું મહારાજ હોતે મહારાજની પ્રકૃતિ પણ અલગ છે. મુક્તાનંદ સ્વામીની પ્રકૃતિ અને બ્રહ્માનંદ સ્વામીની પ્રકૃતિ, મહારાજે એવું કીધું કે અંગ કીધું, અંગ કયો કે પ્રકૃતિ કયો, બે એક જ છે. પોતાનો અંગ છે, પોતાનો કોર કોમ્પિટન્સ હૃદયમાં જે ઠેઠ ઊંડું ઊંડું પડ્યું હોય એ એનો કોર કોમ્પિટન્સ કહેવાય, એની પ્રકૃતિ કહેવાય. પ્રકૃતિ આવી હોય તો એને જીવન દોરી કહેવાય. પ્રકૃતિ તો આપણે હંધાઈ બધા લઈને બેઠા જ છીએ. મારી પ્રકૃતિ જુદી હોય, તમારી પ્રકૃતિ જુદી હોય, હવ હવની પ્રકૃતિ બધા બેઠા લઈને બેઠા છે. પણ બધાને બધાની પ્રકૃતિ એ જીવન દોરી નથી, મોક્ષ માર્ગની જીવન દોરી નથી. આવી પ્રકૃતિ હોય તો મહારાજે કીધું કે જીવન દોરી બને. અને એ મહારાજે પોતે પોતાનું વાત કરીને કીધું એમ કે અમને તો એવું થાય છે કે અમને ભગવાનના ભગતનો કોઈ વાતે અભાવ આવતો જ નથી.
કોક જો ભગવાનનું ભગતનું ઘસાતું બોલતો હોય એટલે એને અભાવ આવે તો અમને એનો અભાવ આવે છે, ભગતનો અભાવ નથી આવતો. અમને એનો અભાવ આવી જાય કે એની હારે પછી અમે બોલવાનું કરીએ તો બોલાય નહીં, અને કોઈ પણ વાતે એનો ઓલું મનમાં ભાવ ન રહે. એક જગ્યાએ તો મહારાજે એવું કીધું કે ભગવાનનો ભગત હોય તો અને એ ભગવાનનું ઘસાતું બોલતો હોય તો આંખે કરીને જો એ ભગવાનના ભગતની હારે કરડી નજર કરતો હોય તેની આંખ ફોડી નાખી, હાથે કરીને ઓલું કરતો હોય તેના હાથ કાપી નાખી. અમારો દયાવાળો બહુ સ્વભાવ છે, તાંદરજાની ભાજી ન તોડી પણ આવું કરી, તાંદરજાની ભાજી ન તોડી પણ આવું કરી નાખીએ. કારણ કે એ આખી વસ્તુ છે એ જુદી છે, એનો અતિરેક થવો જોઈએ. ભગવાનની ભક્તિનો ભગવાનના ભક્તમાં અતિરેક થાય ત્યારે નિયમ આડો ન આવે કાંઈ, ત્યારે એને નિયમ ન નિયમથી એને કંટ્રોલ ન કરી શકાય. મહારાજે એવું કીધું અમારો દયાવાળો સ્વભાવ છે, તો પણ જો કોઈ ભગવાનના ભક્તને કરડી નજરે જોતો હોય તો અમને એમ થાય કે એની આંખ ફોડી નાખી, તો ત્યાં દયા નથી રહેતી. તો મહારાજનો દયાવાળો સ્વભાવ કે દયા વિનાનો સ્વભાવ? એટલે એ ભગવાનના ભક્ત પૂરતો મર્યાદિત છે. ભગવાનના ભક્તથી અમારે વધારે કાંઈ દયા નથી, કાંઈ નથી. ભગવાનના ભક્ત છે એ જ છે, એનાથી બીજું વધારે કાંઈ અતિરેક નથી એનાથી એ જ. અને એવું જ્યારે થાય ત્યારે મહારાજ એવું કીધું કે એ એને જીવન દોરી હાથમાં આવી, એને પ્રાણવાયુ મળી ગયો. પ્રાણવાયુ મળી જાય એટલે જો ડચકા લેતો હોય તો એ પાછો બેઠો થઈ જાય. ભગવાનના માર્ગમાં ભગવાનના ભગતનો જો મહિમા સમજાય તો એને જીવન દોરી હાથમાં આવે.